લાખો માઈ ભક્તોની આસ્થાના અવસર ભાદરવી પૂનમ મહામેળાનો રંગે ચંગે પ્રારંભ જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ કરાયો કલેક્ટર શ્રી સહિતના અધિકારીશ્રીઓ મા અંબાના રથનું પૂજન અર્ચન કરી રથને ખેંચી મેળાની કરાઈ શરૂઆત મા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરી અને મેળો સુખરૂપ નિર્વિઘ્નપૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ આસ્થા તમારી વ્યવસ્થા મારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટર વારા સૂર્ય દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે ભાદરવી પુનમ મહામે રંગે ચંગે પ્રારંભ કરાયો છે શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજથી આગામી સાત સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમનો મહામેળો પચ્ચીસ યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમાના મહામેળાની આજથી શરૂઆત કરાઈ છે અંબાજી ખાતે દાતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રોક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરીને કલેક્ટર સહિત માનુભાવોએ રથ ખેંચીને મેળાનો પ્રારંભ કરાવ્યો હતો મેળાનું શુભારંભ થતાની સાથે જ મુલમારી અંબે જેજી અંબેના નાદ સાથે ગિરમાળાઓ ગુંજી ઉઠી હતી કલેક્ટર શ્રી મીર પટેલે લાખો માય ભક્તોને મેળામાં ઉકારતા માંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપે નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમી ઉઠ્યા છે ત્યારે કલેક્ટર શ્રી મીર પટેલે બાળ સહાયતા કેન્દ્ર મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું મેળાના પ્રારંભ સમયે યાત્રાધામ જિલ્લા બોર્ડના સચિવ શ્રી રમેશ ઓઝા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુબે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિત અંબાજી મેળામાં આયોજન માટે બનાવવામાં આવેલ વિવિધ સમિતિઓના સુપરવાઇઝર શ્રીઓ અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા માંબાને નવલા નોરતાનું નિમંત્રણ પાઠવવા માટેના મેળામાં દૂર દૂરથી અંતરેથી લાખો શ્રદ્ધાળુઓ કષ્ટ વેઠીને પણ માંબાના ધામ પહોંચશે ત્યારે ભક્તોની સેવા સુવિધા અને સુરક્ષા માટે તંત્ર સજ્જ બન્યું છે શક્તિ ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે મારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિષામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી